હરિ ઓમ સહસ્રશીર્ષમ દેવમ વિશ્વાક્ષમ વિશ્વસંભુવમ વિશ્વમ નારાયણમ દેવમ અક્ષરમ પરમમ પદમ. જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો? તો આજે આપણે સાંભળવાના છીએ ચૈત્ર વદ એકમના દિવસે કે જે જીવનને આ જીવલોકથી જીવને મુક્તિ આપી અને પરમધામ સુધી લઈ જવાની યાત્રામાં ખૂબ જ સહાયરૂપ બને છે તેવો શ્રીમદ ભગવદ્ ગીતાજીનો 15મો Adhyay, જેને purusottam yog કહેવામાં આવ્યો છે. તો આ જે માહિતી છે તે સઘળી માહિતી આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. તો જો તમને આ મારી માહિતી સારી લાગે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી માહિતી તરત પહોંચી શકે. તો સાંભળીએ કે શ્રીમદ ભગવદ્ ગીતા 15મો Adhyay purusottam yog ભગવાન શું કહેવા માંગે છે. તો આપણે શ્લોક બોલ્યા ને કે વિશ્વાક્ષમ વિશ્વ સંભવમ, આવા જે સંપૂર્ણ જગતનું રચના કરનાર, ચલાવનાર, લય કરનાર આવા જગતમાં ભગવાન જીવને મોકલે છે. શા માટે? તો કે જીવ જગતમાં આવી અને જગદીશને ઓળખી શકે એટલા માટે ભગવાન શ્રીહરિ પોતાનું જ સ્વરૂપ પ્રતિબિંબ તરીકે આ જગતમાં જીવને મોકલે છે. સર્વ વાસનાઓ કામનાઓ સાથે જગતની અંદર બધી જ સુવિધાઓ આપી અને ભગવાન જીવને કહે છે કે જા, હવે તું તારું કર્મ કરી અને પાછો મારા સુધી આવજે. ખરેખર આ યાત્રા જે છે આપણી જીવનની યાત્રા, તે ખૂબ જ સહેલી અને સરળ છે જો સમજાઈ જાય તો. નહીતર આ જે જીવનની અંદર આવતા રહેલા વિકારો, દ્વંદ્વો, સુખ દુઃખ, આ જે કાંઈ છે તે બધી પરિસ્થિતિઓને સમજીને ચાલીશું તો ખૂબ જ સરળ બની જશે. અને જો ન સમજાય તો ગણિતના દાખલા જેવું છે કે ગમે એટલી વાર ગણો પણ જવાબ તો આવે જ નહીં. તો એનો જવાબ લાવવા માટે સતત અભ્યાસ કરવો પડે છે. એકનો એક દાખલો અનેક વખત આપણે ભણવો પડે છે, ગણવો પડે છે, છેવટે તેનો જવાબ તો આવે જ છે. તો આવી રીતે આપણા જીવનનો જવાબ માટે પણ આજે આપણે આ અધ્યાયનું પઠન કરીશું, જે આપણે એક ચિત્તે થઈ મન એક જગ્યાએ કેન્દ્રિત કરી અને જો સાંભળીશું તો એક એક અક્ષર આપણને કંઈક ને કંઈક કહેવા માગે છે. આપણા જીવનની અંદર ખૂબ જ ઉપયોગી છે. આપણે જીવનના અમૂલ્ય જે સમયની ક્ષણો છે તેનો સદુપયોગ કરતા શીખી જઈશું એવો આ Adhyay છે, જે નરને પુરુષોત્તમ બનાવી શકે, પુરુષમાંથી પુરુષોત્તમ સુધીની યાત્રા છે તે આ અધ્યાયની અંદર ભગવાને સ્વમુખે વર્ણવેલી છે. તો ચાલો સાંભળીએ 15મો Adhyay.
શ્રી ગણેશાય નમઃ. શ્રી વિષ્ણવે નમઃ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, આ સંસાર ઉર્ધ્વમૂળવાળા અસ્વસ્થ વૃક્ષ પીપળા જેવો છે. સાત લોકની ઉપર સમાવિષ્ટ રૂપ ચતુર્મુખ બ્રહ્મા જેનું મૂળ છે. મૃત્યુલોકમાં સકળ મનુષ્ય સ્થાવર પર્યત જેની શાખા છે, જે પ્રવાહ રૂપથી અવિનાશી છે, છંદો જેના પાંદડા છે, એવા આ સંસારના વૃક્ષને જે જાણે છે, ઓળખે છે, તે વેદના તાત્પર્યને જાણનારો છે. ગુણોના સ્પર્શ વડે બુદ્ધિ પામેલી અને વિષયરૂપી કૂપળોવાળી તેની ડાળીઓ ઉપર નીચે પ્રસરેલી છે. કર્મોના બંધન કરનારા તેના મૂળ મનુષ્યલોકમાં નીચે ફેલાયેલા છે. તે વૃક્ષની શાખાઓ સત્વાદિ ગુણોથી વધેલી અને શબ્દાદિ વિષયોના પાંદડાવાળી સત્યલોક સુધી ઉપરના ભાગે અને નીચે પાતાળ લોક સુધી પ્રસરેલી છે. તેમજ નીચે મનુષ્ય લોકમાં પણ આ વૃક્ષના કર્મ સંબંધી મૂળો એકબીજામાં ગૂંથાઈ ગયેલા છે. આ અસ્વસ્થ મૂળનું જે વર્ણન કર્યું છે તેનું શુદ્ધ સ્વરૂપ અનુભવવામાં આવતું નથી, વળી એનો અંત પણ નથી, તેમ એની સ્થિતિ પણ નથી. એવા આ બળવાન મૂળવાળા વૃક્ષનું દ્રઢ વૈરાગ્ય વડે જ છેદન કરી શકાય છે, એટલે કે તેને નાશ કરી શકાય છે. આ વૃક્ષ પીપળાનું રૂપ અનંત, આદિ અને સ્થિર છે. તેનું સ્વરૂપ આ લોકમાં કોઈને સ્પષ્ટ જણાતું નથી. આ દ્રઢ મૂળવાળા સંસારરૂપી અસ્વસ્થને મજબૂત વૈરાગ્યરૂપી શસ્ત્રથી છેદન કરીને, એટલે કે સંસારની વાસનાઓથી પર થઈને એવું સ્થાન શોધવું જોઈએ કે જ્યાં પહોંચેલા જીવો જન્મ મરણના ફેરામાંથી સદાને માટે મુક્તિ પામી લે છે. જે મનુષ્યો મોહ રહિત છે, વિષયોમાં આસક્તિરૂપ દોષોને જીતવાવાળા છે, જેઓએ સંગ દોષને તજ્યો છે, તેઓ નિત્ય આત્મ સ્વરૂપના ચિંતનમાં રહે છે, જેઓ કામનાથી નિવૃત્ત થયા છે અને સુખ દુઃખ નામના દ્વંદ્વમાંથી મુક્ત થયેલા છે, તેવા વિવેકી પુરુષોને નાશરહિત આત્મ સ્વરૂપ એટલે કે અવિનાશી પદ પ્રાપ્ત થાય છે. મારો સનાતન અંશ આ જીવલોકમાં જીવ બનીને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો તથા છઠ્ઠા મનને પોતાના તરફ આકર્ષે છે. જે સમયે આ જીવાત્મા શરીર ધારણ કરે છે તે સમયે ઇન્દ્રિયોનું આકર્ષણ કરે છે તથા જેમ પુષ્પાદિક સ્નાનથી વાયુ ગંધ લઈ જાય છે, જેવી રીતે પુષ્પ પોતાના દ્વારા વાયુ અને ગંધ લઈ જાય છે, તેમ જે સમયે તે બીજા શરીરને પ્રાપ્ત થાય છે તે સમયે મન સહિત ઇન્દ્રિયોને પણ લઈ જાય છે. આ જીવાત્મા કાન, આંખ, ચામડી, જીભ, નાક તથા મનનો આશ્રય લઈ વિષયોને કામનાને ભોગવે છે. મૂઢ લોકો તેને શરીરમાં રહેતા, નીકળી જતા તેમજ ઇન્દ્રિયોથી મુક્ત થઈને ભોગ ભોગવતા જોઈ શકતા નથી, પણ જ્ઞાની ચક્ષુઓવાળા તેને જોઈ શકે છે. વળી પ્રયત્ન કરનારા યોગીઓ પણ શરીરમાં રહેલ ઈશ્વરી અંશને જોઈ શકે છે, પરંતુ મલિન દુષ્ટ બુદ્ધિવાળા અજ્ઞાનીઓ પ્રયત્ન કરવા છતાં પણ તેને જોઈ શકતા નથી. આખા જગતને પ્રકાશિત કરનારું સૂર્યનું તેજ તથા જે તેજ ચંદ્રને અગ્નિમાં રહેલું છે તે તેજ મારું જ છે એમ તું જાણ. અને હું પૃથ્વીમાં બેસીને મારી શક્તિ વડે, મારા તેજ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા તેમને પોષણ આપવા રસદાયક ચંદ્ર બનીને હું જ વનસ્પતિઓને, ઔષધિઓને પોષું છું. જઠરા અગ્નિ બનીને હું જ પ્રાણી માત્રના શરીરમાં રહીને પ્રાણ તથા અપાનની સાથે ભળીને ચાર જાતના અન્નને પચાવું છું. સર્વના હૃદયમાં હું અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મરણ, વિસ્મરણ, જ્ઞાન અને અજ્ઞાન થાય છે. વળી સર્વ વેદોમાં જે જાણવા યોગ્ય છે તે જ્ઞાન પણ હું જ છું. વળી વેદોનો કર્તા તથા વેદ વેત્તા પણ હું જ છું. આ લોક વિશે બે જ પુરુષ છે, એક નાશવંત અને બીજો અવિનાશી. પરંતુ પરમાત્મા એવા નામથી શાસ્ત્રોએ કહેલો પુરુષ તો બંનેથી જુદો જ છે કે જે અવિનાશી પરમાત્મા ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું ધારણ અને પોષણ કરે છે, એને અવિનાશી પરમેશ્વર પરમાત્મા એવા જુદા જુદા નામે બોલાવાય છે. હું ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. તેથી આ લોક વિશે તથા વેદોમાં હું પુરુષોત્તમ તરીકે પ્રખ્યાત છું અને બધા મને એ જ રીતે ઓળખે છે. હે ભરત, જે પુરુષ સંમોહથી રહિત થઈ મને આ રીતે પુરુષોત્તમ સ્વરૂપે ઓળખે છે તે પુરુષ સર્વજ્ઞ તથા ભક્તિ યોગે કરીને નિત્ય મારું સેવન કરે છે અને હંમેશા મારું જ શરણું લઈ ઉત્તમ ગતિને પામે છે. જે પુરુષ આ વાત સમજે છે તે સાચો જ્ઞાની છે. હે નિષ્પાપ, હે અર્જુન, મેં તને આ અત્યંત ગુપ્ત આધ્યાત્મ જ્ઞાન પૂર્ણ સમજાવ્યું. આને જાણવાથી મનુષ્ય આત્મજ્ઞાનવાળો થાય છે તેમજ બુદ્ધિમાન તથા કૃતકૃત્ય થાય છે ને તેને લીધે તે પોતાનું જીવન સફળ કૃતાર્થ કરે છે.
શ્રુતિ તથા સ્મૃતિ વિશે આ સંસાર વૃક્ષને ઊંડા મૂળવાળું અસ્વસ્થ એટલે અવિનાશી તથા અવ્યય કહેવામાં આવ્યું છે. જેણે માન મોહને ત્યજ્યા છે, સંગ દોષને તજ્યો છે, જે નિરંતર અધ્યાત્મ અભ્યાસમાં લીન રહે છે, જેણે અન્ય કામનાઓને ત્યજી છે અને સુખ દુઃખ આદિથી જે મુક્ત થયો છે તે આ અવિનાશી પદ સુધી પહોંચી શકે છે. સૂર્યમાં રહેલું તેજ જે આખા જગતને અજવાળે છે અને જે તેજ ચંદ્રમા તથા અગ્નિમાં રહેલું છે તે તેજ મારું જ છે એમ જાણ. પૃથ્વીમાં પ્રવેશ કરી હું જ સર્વ પ્રાણીઓને મારા તેજ વડે ધારણ કરું છું તથા રસદાયક ચંદ્ર બનીને હું જ સર્વ વનસ્પતિઓને પોષું છું. સર્વના હૃદયમાં સ્મૃતિ, જ્ઞાન અને તેનો અભાવ એ સર્વ મારા વડે જ થાય છે. વળી સર્વ દેવોમાં જે જાણવા યોગ્ય છે તે પણ હું જ છું. વળી વેદોનો કર્તા તથા વેદ વેત્તા પણ હું જ છું. હું ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું. માટે આ લોક વિશે તથા વેદ વિશે હું પુરુષોત્તમ એવા નામ વડે પ્રખ્યાત છું. સંસારમાં ક્ષર અને અક્ષર એ બે જ પુરુષો છે. સઘળા પ્રાણીઓ ક્ષર એટલે નાશવંત કહેવાય છે અને જે અક્ષર છે તે અવિનાશી કહેવાય છે. હે ભારત, જે પુરુષ સંમોહથી રહિત છે અને પરમેશ્વરને આ રીતે પુરુષોત્તમ જાણે છે તે પુરુષ સર્વજ્ઞ થાય છે તથા ભક્તિ યોગે કરી મારું સેવન કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપી purusottam yog નામનો 15મો અધ્યાય સમાપ્ત. હવે આપણે જોઈશું 15મા અધ્યાયનું મહાત્મય, કે આ અધ્યાય સાંભળવાથી આપણા જીવનની અંદર તેનું મહત્વ કેવું વધી જાય છે. ભગવાન શંકરે હવે પાર્વતીજીને ગીતાજીના 15મા અધ્યાયનું મહાત્મ્ય કહેવા માંડ્યું. ઉત્તર પ્રદેશમાં એક મહાપ્રતાપી રાજા રાજ્ય કરતો હતો. રાજા જ્ઞાની હતો, તેવો જ તેનો પ્રધાન બુદ્ધિશાળી હતો. આ પ્રધાનની લાલસા રાજગાદી પચાવી પાડવાની હતી, પરંતુ તેની તે ઈચ્છા પાર પડે તે પહેલાં જ તે મૃત્યુને શરણ થઈ ગયો. આ પ્રધાન તેના કર્મોને લીધે બીજા જન્મે ઘોડા તરીકે અવતર્યો. તે એક સોદાગર પાસે રહેતો હતો. એક વખત તે સોદાગર પોતાના ઘોડાઓને વેચવા ઉત્તર પ્રદેશમાં પેલા રાજા પાસે આવ્યો ને રાજાએ પેલા ઘોડા ઉપર જ પસંદગી ઉતારી, જે અગાઉ તેનો પ્રધાન હતો. રાજા શિકારે આ ઘોડા પર બેસીને જ જતો. એક વખત શિકારે નીકળેલા રાજાને જંગલમાં બહુ તૃષા લાગી. તેથી પાણીની શોધ કરતો કરતો તે એક મહાત્માના આશ્રમે જઈ પહોંચ્યો. આ વખતે મહાત્મા ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરતા હતા. બહાર પેલો ઘોડો બાંધેલો હતો. તેણે આ પાઠ સાંભળ્યો ને પાઠ પૂરો સાંભળતા જ તે મૃત્યુ પામ્યો. ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ સાંભળવાથી ઘોડાની પશુ યોનિમાંથી મુક્તિ થઈ. રાજાએ મહાત્માને પૂછ્યું, હે મહારાજ, આ મારો ઘોડો અચાનક કેમ મૃત્યુ પામ્યો? મહાત્માએ કહ્યું, રાજન, ઘોડાએ ગીતાના 15મા અધ્યાયનો પાઠ સાંભળ્યો, તેનું આ ફળ છે. તમે પણ નિત્ય ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરશો તો તમારો પણ વૈકુંઠ લોકમાં વાસ થશે. પછી રાજાએ નિત્ય ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો ને તે મોક્ષ થયો, મોક્ષને પામ્યો. ગીતાજીના 15મા અધ્યાયનો પાઠ કરવાથી તેનું ફળ અવશ્ય મળે છે, તે સદગતિ થાય છે. આટલું મહાત્મય અને આટલું મહત્વ વધી જાય છે શ્રીમદ ભગવદ્ ગીતાજીના 15મા અધ્યાયનું. તો આજે આપણે તેમનું મહાત્મય, સાર અને પઠન કર્યું છે. ત્યારે સર્વને આજ માટે અસ્તુ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.